નમસ્કાર દર્શક મિત્રો, હું જપન શાહ, kanam express ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય અને મહત્વના સમાચાર.
સુરતમાં ચિરાગ ગોટી વિરુદ્ધ એક બાદ એક થઈ રહ્યા છે ખુલાસા. પીડિતો પોલીસ કમિશનર કચેરીએ પહોંચ્યા. આ અંગે વધુ માહિતી આ પ્રમાણે સામે આવી રહી છે. સુરત શહેરમાં ચિરાગ ગોટી સામે ગંભીર આક્ષેપોનો સિલસિલો સતત વધી રહ્યો છે. એક બાદ એક ભોગ બનનાર લોકો સામે આવી રહ્યા છે અને ચિરાગ ગોટીના આતંક અંગે ખુલાસો કરી રહ્યા છે. પીડિતો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે કે ચિરાગ ગોટી દ્વારા પ્લોટ, મોટી રકમો અને બેંક બેલેન્સ પચાવી પડવાના કૌભાંડમાં સામેલ હોવાનો આરોપ છે. આ મામલે ન્યાયની માંગ સાથે ભોગ બનેલા લોકો સુરત પોલીસ કમિશનર કચેરી ખાતે પહોંચ્યા અને લેખિત રજૂઆત કરી હતી. આ દરમિયાન જિગ્નેશ વ્યાસ અને અલ્પેશ મિયાણી પણ પોલીસ કમિશનરને રજૂઆત કરવા કચેરી હાજર થયા હતા. પીડિતોએ યોગ્ય તપાસ કરી કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠાવી છે. હાલ પોલીસ દ્વારા રજૂઆતના આધારે પ્રાથમિક તપાસ હાથ ધરવામાં આવી હોવાનું જાણવા મળી રહ્યું છે. રિપોર્ટર સાગર સોલંકી, સુરત.
અલ્પેશભાઈ, અ, ગોટીની હાલ ધરપકડ થઈ ગઈ છે, એક બાદ એના કાંડ બહાર આવી રહ્યા છે. તમારી સાથે કઈ પ્રકારનું આખું આ કાવતરું રચાયું હતું, શું ઘટના બની હતી?
ચિરાગ ગોટી અમારી શ્યામ લુબ્રિકેન્ટ નામની કંપનીમાં મારો ભાગીદાર હતો. એ ભાગીદારી અમે લોકોએ ન- અલગ કરવાનું નક્કી કર્યું. એ બિટવીન એને અલગ નહોતું થવું, એના હિસાબે એને મારી એને એના ભાઈએ અને એના પપ્પાએ ત્રણેય મળીને મારી ગાડીમાં ડ્રગ્સ પ્લાન્ટ કર્યું છે.
અ, હવે એક બાદ એક તેના વીડિયો પણ વાયરલ થઈ રહ્યા, સામે આવી રહ્યા છે. અ, શું ક- શું કહેશો આ બાબતે?
એનો ગુનાહિત ઇતિહાસ છે. આજ દિવસ સુધીમાં એની ઉપર દસ એફઆરઆઈ નોંધાઈ ચૂકી છે અને લોકોને ડરાવવાનો, લોકોના તોડ કરવાનો, બેરહેમીથી મારવાનો આ એનો એનો સ્વભાવ છે અને એ ચાલુ આવ્યો છે.
તમારી તમારી ભાગીદારી પેઢીમાંથી ક્યારે છૂટા કરવા થવાની તમે વાતચીત કરી હતી, કઈ રીતની વાત?
અમારે ત્યાં ડિસેમ્બર બે હજાર ચોવીસમાં જીએસટીની રેડ પડી હતી. એ દરમિયાન અમારે થોડોક ડિસ્પ્યુટ થયો હતો. એ ડિસ્પ્યુટના અગેન્સ્ટમાં અમે એવું નક્કી કર્યું કે આપણે અલગ કરી નાખીએ બે- ભાગીદારી પેઢી. એ અલગ અમારે કરવાની પ્રક્રિયાની હિસાબ કિતાબ ચાલુ હતો. એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ અમારે કંપની વિસર્જન અલગ કરી નાખવાની હતી. તો અઢાર તારીખે જ્યારે અમારે હિસાબ કરવાનો છેલ્લો દિવસ હતો, એ દિવસે એનો ભાઈ અને એના પપ્પા મારી ગાડીમાં ડ્રગ્સ લઈને બેઠા અને મારી ગાડીમાં ડ્રગ્સ મૂકીને એ અલગ એનો ભાઈ રિટર્નમાં ટુ વ્હીલમાં આવ્યો અને એના પપ્પા જે તાપી છે એ બીજા કાંઠે ઉતરી ગયા અને આ કાંઠે મને આ લોકોએ જ બાતમી આપી હતી ગોહિલ સાહેબને કે આ ગાડીમાં ડ્રગ્સ છે. એટલે ત્યાં પોલીસ બેરિયેટિક કરીને ઊભી હતી અને ગાડી આખી ચેક કરી, એમાંથી ડ્રગ્સ મળી આવ્યું. જે ડ્રગ્સ મળી આવ્યું, મેં મારી જિંદગીમાં ડ્રગ્સ પહેલા કોઈ દિવસ જોયેલું નહીં. આ પહેલી વાર મેં ડ્રગ્સ જોયું. મારી મારી ગાડીમાં જ્યારે મળ્યું ત્યારે મેં પહેલી વાર ડ્રગ્સ જોયું કે આવું ડ્રગ્સ હોય.
શું આ તમામ કેસમાં પોલીસ સાથે ચિરાગ ગોટીની સાંઠગાંઠ હોઈ શકે, શું કહેવું છે?
એમની વિશે હું બહુ કંઈ કહી નહીં શકું, પણ પોલીસે જે સહકાર સહકાર આપ્યો છે, સાચી દિશામાં તપાસ કરી છે, એ બદલ હું સીપી સાહેબનો અને આપણા હર્ષભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું, જેને સાંભળ્યું અને સાચી દિશામાં તપાસ કરી છે.
ઓકે.